સસ્તું મળે. અને અહીંયા કણે વાવ વાવ આમ રામાપીરનું મંદિર રહ્યું ના વાવ છે.
બધા પડી જાય તો 500 રૂપિયા ઇનામ આપી.
મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું ચોબારી ના બધું તમને દેખાડશું. ચકડોળ હે, ઘોડિયું હે, રેલગાડી હે, લપૈસા હે, બધી વસ્તુ છે. અને આમ ગળદી કેવી છે અને શું શું મળે છે, સસ્તું મળે છે, મોંઘું મળે છે, એ બધું તમને બતાવશું. ચોબારી તો વિડીયામાં બન્યા રહીશું.
તો આપણે મોટરસાઇકલ લઈને જઈશું મેળામાં. ચોટીલાથી 15થી 20 કિલોમીટર થાય અહીંયા ચોબારી. તો આપણે ના જઈને તમને એ જ બતાવશું. અને અહીંયા કણે જો પાર્કિંગ કેટલું 1-2 કિલોમીટર મેળાથી આઘું રાખ્યું જો.
ચોબારી પૂગી ગયા એમ જો પાછળ મેળો છે, આપણે અંદર જઈને બતાવશું કેવું કેવી ગળદી છે. ભાઈબંધ 4-5 આયા એમ જો પાછળ તમને મેળો દેખાતો હોય તો આપણે અંદર જઈને તમને બતાવશું શું શું બધી વસ્તુ છે. તો વિડીયામાં બના.
તો આપણે મેળા અંદર હાલ્યા જવી છીએ. ગળદી એવી છે જો, અને બધી બાજુ બતાવતા જ આવી શું શું બધી વસ્તુ મળે છે. આ છે તમને દેખાડું ને હમણાં. જ્યાં લગન જો ના લગન બધી માણસ છે. ચીડિયું જો જો લગભગ હું તો કહું 2 થી 3 લાખ જેવા માણસ ભેગા થયા છે આ મેળામાં ચોબારીના. અને આપણે ચકડોળ કોઈ હાલ્યા જવી એવી તમને ના જઈને બધું બતાવશું.
આપણે ચકડોળે પૂગી ગયા આવીને. જો આ ફરતા ફરતા બધી વસ્તુ છે. આ બાજુ લપસ્યા અને આ બાજુ ચકડોળ પાછળ તમને દેખાતો હોય. જો તમને હરખું બતાવી દઉં. જો ચાલુ થયો એ ચકડોળ ને આ બાજુ જો આ ફદુડી, કેટલી વસ્તુ છે, નામે નહીં આવડતા ને તમને હું બતાવી જો.
કોણ આ ચોબારીના મેળામાં આવ્યું હતું અને આ ચકડોળમાં કોણ બેઠું હતું કોમેન્ટમાં જણાવજો જો. અને આ ફૂદડીમાં કોણ બેઠું હતું એ પણ કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા કણે જો રેલગાડી છે પાછળ, અને આપણે અહીંયા ડુંગર છે એની ઉપર ચડીને તમને દેખાડશું કેવો વ્યૂ આવે અને કેવડો મેળો છે. તો આપણે ઢોરા ઉપર અમે જઈશું અને બતાવશું તમને. ડુંગર ઉપર ચડી ગયા ને જો અહીંથી બધું દેખાય છે. જો આમ શેઠ આમથી શેઠ મેળો છે તે અહીંયા ચકડોળ ને એવું વસ્તુ અહીંયા છે ને ફરતું ફરતું જો આમ તમને દેખાતો હતી મેળો. જો અહીંયા કણે રમત ચાલુ છે ને આ ગ્લાસ આવી રીતે પાડવાના, બધાય પડી જાય તો 500 રૂપિયા ઇનામ આપે. જો એક બાકી રહ્યો એટલે રહી ગયું. આવી રીતે હતી રમત. આ રસ્તો આણંદપુર કોર જાય એ બાજુનો. જો આ બધા આ બાજુ એવી જ ગળદી છે, જો એટલા માણસ આવે છે. ને અહીંયા કણે હોરો રમકડાની વસ્તુ જો બધી. ને સામું રામાપીરનું મંદિર તમને દેખાતું હશે આ બાજુ. આવી રીતે અહીંયા હે હોરું જો બતાવી હતી તમને ખબર પડે કેવી કેવી જગ્યા હતી ને કેવું કેવું બધું જોયે એવું વસ્તુ હતું.
પાછળ મેળો ચાલુ છે ને આપણે મેળા અંદર જઈને તમને ચકડોળ શું શું વસ્તુ મળે, કેવી ગળદી એ બધું તમને બતાવી દીધું. તમારે પણ અહીંયા કણે આવવું હોય એકવાર તો જરૂર મુલાકાત લીજો, કેમ કે જોરદાર ભરાય અને બધું સસ્તું મળે. અને અહીંયા કણે વાવ વાવ આમ રામાપીરનું મંદિર રહ્યું ના વાવ છે, ઘણી વસ્તુ જોવે એવું છે. તમે મુલાકાત ન લીધી હોય તો એકવાર મુલાકાત લીજો. અને અમારે અહીંથી મેળો બહુ આખો ન થાય એટલે મેળામાં આવ્યા હતા. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનાર Video જોવા મળે.